હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, કોણ બનેગા કરોડપતિએ પચીસ વર્ષ પૂર્ણ કરેલા છે, જેની ખુશીમાં કોણ બનેગા કરોડપતિએ આપણને કરોડપતિ બનવાના ઘણા બધા મોકા આપ્યા છે. એમાંનું જ એક નવું રજિસ્ટ્રેશન ચાલુ થયું છે, જે હું આપને સોની લીવ એપના માધ્યમથી બતાવી રહી છું. સૌપ્રથમ મિત્રો, તમારે સોની લીવ એપમાં જવાનું છે, જેમાં પ્લે અલોંગ સેક્શનમાં આ પ્રમાણે અલગ અલગ પ્રોમો આવશે. એમાંથી તમારે વચ્ચેનું રજિસ્ટ્રેશન નાવ પર ક્લિક કરવાનું છે, જે અંતર્ગત મિત્રો, તમને હિન્દી અથવા અંગ્રેજી જે ભાષા પસંદ હોય તે સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ મિત્રો, આમાં નવું રજિસ્ટ્રેશન કોણ બનેગા કરોડપતિ જુનિયર્સ રજિસ્ટર કરકે આપ નિયમ ઓર શરતો કો સ્વીકાર કરતે હૈ. એ અંતર્ગત મિત્રો, આપણે જઈએ. મિત્રો, કોણ બનેગા કરોડપતિ જુનિયર્સમાં કોણ કોણ ભાગ લઈ શકે છે તે સૌથી પહેલાં આપણે જોઈ લઈએ, જેમાં છે ટર્મ્સ એન્ડ કન્ડિશન, જેમાં ક્લિક કરતા મિત્રો, પચીસ પાનાની ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ છે, જે તમે લોકો વિડીયો પોઝ કરીને જોઈ લેજો. હું તમને મુખ્ય બાબત જણાવી દઉં છું, જે અંતર્ગત મિત્રો, contest description: K B C Juniors is a skill based online contest organized as a part of the show titled Kaun Banega Crorepati season seventeen, which is be- being produced and broadcasted by Color Max. ટૂંકમાં મિત્રો, એ કોણ આ શો બહાર પાડે છે તેને અનુલક્ષીને ઇન્સ્ટ્રક્શન છે. પણ મેઇન આપણે મિત્રો, Sony Liv app for children from age eight to fifteen, એટલે કે આઠથી પંદર વર્ષના બાળકો, આઠ વર્ષનું પણ ચાલશે ને પંદર વર્ષનું પણ ચાલશે. આ લોકો વીસ ઓગસ્ટ, એટલે કે ગઈકાલે જ આ બહાર પડેલું છે, અને વીસ ઓગસ્ટે જેની આઠ વર્ષ કે વધુમાં વધુ પંદર વર્ષની ઉંમર હોય એની વચ્ચેના તમામ લોકો આમાં ભાગ લઈ શકે છે. જેને કેબીસી જુનિયર્સ કોન્ટેસ્ટ નામ આપવામાં આવેલું છે. અન્ય ઇન્સ્ટ્રક્શન મિત્રો, આપ લોકો વિડીયો પોઝ કરીને જોઈ લેજો. મિત્રો, પચીસ પાનાની આ ઇન્સ્ટ્રક્શન છે, જેમાં બાળકે પણ એફએફએફ એટલે કે ફાસ્ટેસ્ટ ફિંગર ફર્સ્ટ રમવાનું થશે. ત્યારબાદ હોટ સીટ પર જઈ શકે છે અને કેબીસી જુનિયર્સ વીક ઉજવવાની છે, જેના રૂલ્સ અને રેગ્યુલેશન છે અને ઓડિશન વગેરે પણ થવાનું છે. તો મિત્રો, તમે લોકો આ બિડિંગ એગ્રીમેન્ટ ચોક્કસથી રીડ કરી લેજો અને જે લોકોના ઘરે આઠથી પંદર વર્ષના બાળકો હોય તે લોકો ચોક્કસથી આમાં રજિસ્ટ્રેશન કરી નાખે. આમાં મિત્રો, તારીખ અને સમય સહિતની માહિતી આપેલી છે. આપ લોકો મિત્રો સંપૂર્ણ રીડ કરી લેજો અને હું ઝડપથી સ્ક્રોલ કરીને તમને રજિસ્ટ્રેશન પ્રોસેસ પર લઈ જવાની છું, જેમાં મિત્રો આ પીડીએફ પૂર્ણ થઈ જાય. મિત્રો, ખૂબ લાંબા ઇન્સ્ટ્રક્શન છે, પરંતુ જે લોકોને પાર્ટ લેવો છે તે લોકોએ આ વાંચવા જરૂરી છે, જે તમે સોની લીવ એપ પર પણ જઈને વાંચી શકો છો. ત્યારબાદ મિત્રો, બેક જઈને જ્યાં વચ્ચે રજિસ્ટર કરે ત્યાં જશો એટલે તમારું ઇન્ટરફેસ ખુલી જશે ને ત્યાં તમારા બાળકનું નામ, ઉંમર, મોબાઈલ નંબર, અભ્યાસ, સરનામુંથી લઈને એની જનરલ ડિટેલ્સ માંગવામાં આવશે. તો આપ લોકો આપના બાળક માટે ચોક્કસથી રજિસ્ટર કરી દો અને આપના બાળકને તેજસ્વીતામાં વધારો કરો. કેબીસીને લગતી તમામ માહિતી માટે આપણી યુટ્યુબ ચેનલ મહાદેવની કૃપાને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો. કેબીસીની અન્ય અપડેટ આવે ત્યાં સુધી આવજો.